મહેમાન, તમારા ગામમાં વિવાહ ચાલુ થઈ ગયા?
થઈ ગયા અમાર તો હોય.
થઈ ગયા એમ?
હા, અમાર તો અમને આજે એક જોનજી
એમ જોનમાં જોશો કે નહીં દાદા?
જસન તમે જો
એમ અમે જોનમાં જશે.
રવડું બવડું સારું બનાવતા હશે.
રાહુલ બહુ સારું બનાવે, લાડવા ને બાડવા જબર ખાશે.
જબર ખો એવું.
હાવ. હા, અમાર હોમ તો બાય જબર ખાઈ જાય, દસ દસ લાડવા ખાઈ જાય છે.
કેટલા?
દસ દસ.
દસ લાડુ
દસ લાડુઆ.
ઓવે, અને આ દસ ભાતો દાળ ભાત ઠોકે એટલે તગારું ભરી
મોર દાલ પર ખાધામાં થાકો.
તો પેલો હાલનારો તો
આ લારો એ.
આલ્યા પેલો આલનારો આલામ થાકતો જ નહીં
આલનારો થાકી જાય.
એવું
ઓવે,
તાને આ લાડવાનો ભૂખ છે, ભૂખ
ભૂખ છે.
તો બધાય હડકાયા.
તાને.
આ મહેમાન
આ આ આ ના દાળ ભાતનો હડકાયો એક નંબરનો.
આરે આર્યા પેલી ડાલ નહીં હાલતા, ડાલ ભાતમાં હીરા થોડી પી પી કરે છે.
હા હા
આરે વડે પેલા કુકુર દેખાય.
આ ના ર્યા ની તો પૂરી એટલી ખોઈ છે ને, તગારું ભરી ખાઈ જાય અને તેમાં પેલી પૂરી જેવું મોઢું થઈ ગયું છે
હા,
એ એ તું એ બટાકા શાક ડોલ ભરીને ખાઈ જોય, માતાને પૂજ્યું બધું હો, જૂઠો ના બોલ બોકા.
પૂરીઓ ખાઈ ખાઈને. તો શાક તો ખાવું પડે તાર બટાનું.
આ તો બધાય ખાયા છે. હા, હું હોય તો આવા પરોણાગજ કરવા પીડણો હોય ને બધાય મારા બેટા ખાયા, બધાય ખાવાની વાતો કરે. શું આવા બધા આયા છે? ખોટો જ કર્યો પણ ટાઈમ તો કાઢું ઘડીક વફલ્યા કરે. હા
આમાં રમતુજીને બહુ ઋષિ પડી જતી હતી એટલે એને હારે તેડવા ગયા.
હા હા,
એને હારે એવા માર્યા એવા માર્યા ધૂચું ફાડી ગઈ.
એ
એ એ સાવા ના કરો ભાઈ બની, ભાઈ બની
પણ જે છે મહેમાનને વાતો કરવી ને
ના કરે, ના કરે.
વાત સાચી છે પાછી તમારી કેવી.
આમ તો પરુણ તો બધા હાસા હો, બધા હાસા, ગમે એવી વાત કરો પરી.
બધા અમે હાથા જ છે તારે, અમે ગમે એ વાત તરત કરો પરી.
અને તમારા લગ્ન કર્યા કે નહીં કર્યા?
ચમ રોવે છે કમલા?
અરે શું છે?
અને પણ જોવા જ કે ના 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 છે.
મારે લગન જ નહીં છે,
આ તમારે રોવા મોડવાનું?
તાર શું કરું?
તમે તો બધું
અલ્યા એટલે મહેમાન તમારે તો ઉખરા આપું તા.
તમારે ચો ઉઘરાવાના આવે છે? આ ભાઈને
પણ અમને
યાર આવું બધું કહો છો, કાઢવું પડે છે મને.
અમારા લગન નહીં છે કે તમે લગન નો લ્યો ને તો ભાઈ રોવા મોડે છે.
અલ્યા મેં તો એને પૂછીને લોસો માર્યો. આ તો રો રોજ કરી છે મારે તો આ ગોમ એક જોતા સારું છે, બધો સુખો સુખો ઠોકારી જ જશે, બધું હાસું જ બોલે.
એટલે સોનું રે હવે.
હવે છે સોનારો
અરે સોનું રાખ્યો કટારી પાલમાં હશે લઈ આવ્યો તન.
હે
એટલે કટાડી ગયો લાબાન છે, ડુસી લાબાન છે,
હાય દયા.
અચ્છા મોય ભૂલી જતો છે છે ભાઈ.
ગોડો છે કે હાજો છે જ ખબર મને નહીં પડતી. અરે મારા મને ગોડો કરી નાખશે.
એ મહેમાન બે હજાર આઠ મોડલ જોજો,
ડાયા છે ડાયા.
એવું
બે હજાર આઠ.
બે હજાર આઠ, બે બે હજાર બે
એ મહેમાન તમારા ગામમાં જોન આવે તો જુગાર રમે ખરા?
ના કશું ના, અમારે જુગાર બુગાર
નહીં રમતા.
જો
એટલે એ મહેમાન
કોઈ નહીં.
જોન આવે તો લાડો આવે ખરા જોનમાં?
આ તો લાડા વગર તો ના આવે.
પોઈન્ટ ની વાત કરું,
વળી ચોથો પોઈન્ટ લાયા.
આપણે શરત પાડશે.
ચેવી તરહની?
આમ ડોલમાં ગોળો પછાડીને ફોડી નાખવાનો. જે તમે શરત જીતો ફોડી નાખો તો અમારે તમને પાંચસો હજાર રૂપિયા આલવા.
હા, એવું
હા, તમે જીતો તમારે, તમે અમે જીતો ના ફોડી કહો તો તમારા મને હજાર રૂપિયા આલવાના.
એવું
હા
ગોળો તો આવે ડોલમાં, ડોલમાં સોડીને ફોડી નાખવાનું.
હા, આ ડોલમાં થોડી ફોડી નાખો.
આમ શેનો ગોળો? પાણીનો કે લાઇટનો?
લાઈટ નો પાણીનો નહીં.
લાઇટનો એમ.
ઓવે
હા હેડો,
આ બોકાની વાત જ એવી
લેવડો એ રમતુજી હેડ તું
લાવો હેડો ભાઈ, લાવો ભાઈ લાવો.
હે
લેવડો. ઓય બેઠા બેઠા નહીં કોઈ ઓય બાજુ આવો રા.
એ ભાનો મહેમાન પાંચ પૈસા છે લુખવાય પાસે
મહેમાન પૈસા છે કે શરત પાડવા તમારે?
પૈસા તો છે કણાય કણાય
બતાવો છો છે
શું છે બતાવજો.
પડી નહીં ગયા ને?
ના છે.
હા, પૈસા તો થઈ ગયા. હડો લેવડો આ બાજુ આવી જાઓ.
હા જેટલા બધા છે બધાના મન માતાના.
રમતુજી ડોલ લાવો ને પેલો ગોળો લાવી ગયો. હડો
અચ્છા બતાવવામાં કે રાખવાનું?
ઓતાર હોય જ રાખવું પડશે કે હોય.
આ ડોલ પડી, આ ડોલ પડી. મહેમાન લેતા જાય હો આજ. આજ મહેમાન લેતા જાય. મહેમાન ને આજ ઘાટ આવી ગયો, લેતા જાય.
એ મહેમાન ઓમાં આવો.
એ આવ લ્યા.
અલ્યા મહેમાન તો શેરી ગયા શું શું
ના ના મારે તો તોચા છેડો નાખવામાં છે મોરથી.
લે ભાઈ, કેવો છે બોલાય.
ગોળો ગોળો લાવો ગોળો. બધા થઈ ગયા તૈયાર?
હા
હા તૈયાર.
આ બાજુ આવતા રમતુજી તમે.
હા
લો મહેમાન, હવે જુઓ છે ને આ
અમે તો આયા.
હા
ડોલ છે. ડોલની અંદરમાં આમ ગોળો જોરનો છોડવાનો, પાંચ ફેરા છોડવાનો. એક ફેરે પાંચસો રૂપિયા, પાંચ ફેરાના પચીસો રૂપિયા થાય. બરાબર?
બરાબર, તૈયાર.
લો તૈયાર? જણો કરો.
એ ભાનો પેલા પૈસા આલો શરતના.
હા, પૈસા ચો દાહી હોય કાંઈ તારે.
મોટા ચો આજ કદી હું તમારા પાસે લઈ રહ્યો તો
હા લેડો, શરત તો જીતવાના નહીં રે.
ના,
હા
લેડો
આ ગોળો ફોડો એમાં તો શું છે ડોલમાં?
એક વાર આમાં.
ઓમ કઈને પડતો કરું તો ફૂટી જાય.
હા હા, ઊંઝા હાથે પડતો કરવાનો.
અરે ઓમ કઈને પડતો કરું તો ફૂટી જાય.
હા હા, ફોડી નાખો, ફોડી રડો.
ડોલમાં તમે એટલા દૂરે છોડો.
શરત જીતો તાર પૈસા લેવાના છે.
હા મહેમાન હેડજો.
હા એક બે ફેરી. હા
અહીંયા આ ભોગો વાગે
લાવ લાવ પૈસા.
પોસ વખત, પોસ વખત
પાંચ વખત એક પાંચસો પાકા થઈ ગયા. લ્યો આ બીજો ફેરો. આમ સાત સાઈડમાં રહો.
પાંચસો પાકા હો.
બાર નીકળીને ફૂટે તો
ના, બાર અંદર જ
ના બહાર ના નાખવાનો
ના ના મોય મોય
ફૂટવો જોઈએ.
ડોલમાં. હા બે વખત
બે હજાર થઈ ગયા હો.
હજાર ચાર
ચમ ફૂટતો નહીં લ્યા.
જા
તો તમને ખબર શરત તમે પાડી કો અમે પાડી
મેં મને લેતા ગયા.
તાને
શરત. ત્રણ ફેરા થયા.
મહેમાન
ચાર
ચાર
ત્યાં ન્યો અચ્છા છન્યો ફેરો
એ પાંચ
પાંચ
આ પાંચ પૂરા ના
લાવો, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા લાવો.
પચીસ રૂપિયા લાવો.
પચીસો.
તમે તમાર બારો બાકી છે
ના
ના પૈસા લાવો,
ના,
ના ના ના
અમે
તમે પૈસા આલવાનું
ના પૈસા
તમે હારી ગયા.
કરો પછી.
આલો
પચીસો રૂપિયા લાવજો.
પાંચસો ની ચાર હતી.
પચીસો ની હતી.
પચીસો ની હતી,
એ ના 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 ના, પાંચસો ની હતી.
ના મહેમાન હો પચીસો પચીસ.
પચીસો ની હતી યાર.
ના પચીસ
દસ રૂપિયા તમને ના ખબર
અલ્યા
પચીસો ની હતી.
પડે.
મને નથી ગોઠતા.
પચીસો રૂપિયા ની હતી.
લાવ પચીસ લાવો,
આટલા મહેમાન હારા છે.
પચીસ લાવો. એ મહેમાન સો હારા રહ્યા ગોળમાં સો ટાણા પૂણી એમ કરીને હારા હારા કરી.
લાવો પચીસો લાવો.
આ
લાવો ને પચીસો છે લાવો ને તમે આમ કરીને તો
લાવો લાવો લાવો, પચીસો આવી ગયા.
એ બોલા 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 બોલા
લેવડો તમે હેડવાનું કરો. અલ્યા શાંતિ રાખ,
કોઈ
બોલા
એટલા હતા,
અલ્યા ગભી મોટા શાંતિ રાખ કરી.
કોઈ આપણું રાગ જેવું કઈ કેમ મહેમાન.
આવો જો
એટલા પચીસો હતા. ભાડું ભાડું તે છે ને
હાલો હાલો શાંતિ રાખો.
શું કરશું તારે હવે? હે મનાવ વાર કદી કાલે તો પાછો જો
ના ભાઈ ના
શું શું મહેમાન વળી પાછા આયા?
હા મન ભાડું નહીં રહ્યું મારા પાસે.
લ્યો
પાડો ના તમે શું કરો?
હાલ હાલ સો રૂપિયા
આ ના આ તો ભાઈ
લ્યો, આ ભાડું આટલું દાળીને જતા રહેજો.
અમે શરત ના જીધા છે.
આવી શરત
પણ સર્વિસ ભાડું થાય છે.
ઈ તો લ્યો પચાસ બીજા અને હવે કોઈ દાડો આવી શરત ના પાડતા હો.
બીજા અલગ થોડા.
ના ના જો નીકળો એટલું ઘણું જેટલે પોકા એટલે બીજા હેડતા દાદુ.
દોડો દોડો.
સારું હા હા મારા આવશે છેતરી ગયા.
મહેમાન કોઈ દાડો આપણા ગામમાં શરત પાડવા નહીં આવે.
ન્યા
હવે તો ના જ આવે કે.
આ દીએ ના આવે, કોઈ નહીં આવે.
હા જી,
સેમ્પલ લેવા ના લ્યા.
લ્યો લે લે પટી ગયો.